યાદ તો મારી આવશે, મેં લાડ એવા લડાવ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. લગ્ન થયા પછી હું મારા પતિની સાથે સુરત રહેવા આવી ગઈ. મારા લગ્નને બે વર્ષ થઈ ગયા, પરંતુ મારે કોઈ સંતાન ન હતું. ઘરની પરિસ્થિતિ એવી હતી કે ઈલાજ કરવા માટે પૈસા પણ ન હતા. ખૂબ જ મુશ્કેલીઓથી બે ટાઈમનું જમવાનું મળતું હતું, કારણ કે મારા પતિ થોડાક પૈસા કમાતા હતા. મારા કાકા પણ સુરતમાં રહેતા હતા અને તે ખૂબ જ પૈસાવાળા હતા. તેને કોઈ પણ જાતની કમી નહોતી. મેં થોડી ઘણી સારવાર પણ કરાવી હતી, પણ તેનો ફાયદો થયો ન હતો. તો મેં મારા કાકાને તેની વિશે વાત કરી, તો મારા કાકાએ એક ડોક્ટર સાથે વાત કરી અને તે ડોક્ટરને મને મળવા માટે બોલાવી. હું મારા પતિને લઈને ડોક્ટરને મળવા હોસ્પિટલ ઉપર ગઈ, તો ડોક્ટરે કહ્યું કે થોડાક ટેસ્ટ કરવા પડશે. મારી પણ તપાસ કરી અને ડોક્ટરે મારા પતિની પણ તપાસ કરી. બીજે દિવસે મારા પતિ કામ ઉપર જતા રહ્યા અને મને તે કાકાના ઘરે મૂકતા ગયા. મારા કાકા કંઈ કહી રહ્યા કે ડોક્ટર જે રીતે કહે તેમ સારવાર કરાવો. અમને બંનેને આ વાત પસંદ આવી એટલે હું મારા કાકાના ઘરે જ રોકાઈ ગઈ. મારા કાકા ઘરે એકલા જ રહેતા હતા, કારણ કે મારા કાકી કોઈ કારણસર તેને છોડીને જતા રહ્યા હતા અને પછી તેણે બીજે કોઈની સાથે લગ્ન કરી લીધા. કાકા આખો દિવસ ઘરે જ રહેતા હતા. મારો દવાખાનેથી રિપોર્ટ આવી ગયા હતા. રિપોર્ટની અંદર મારામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન હતી, તકલીફ મારા પતિમાં હતી. ડોક્ટરનું કહેવું હતું કે મારા પતિ બાપ નહીં બની શકે, કારણ કે તેની અંદર તકલીફ છે. તેની વાત સાંભળીને મને ચક્કર આવવા લાગ્યા. હવે હું શું કરું, હું ક્યાં જાઉં, આવા વિચાર કરીને હું રડવા લાગી. કાકા મારી પીઠ ઉપર હાથ ફેરવી રહ્યા હતા અને મને સમજાવી રહ્યા હતા કે જે કિસ્મતની અંદર છે તેને કોઈ બદલી તો નહીં શકે. મારા કાકાએ એક વાત સમજાવી કે જો આ વાતનું તું તારા પતિને ના બતાવતી, તું તેને એમ કહેજે કે હું કાકા સાથે રહીને મારો ઈલાજ કરાવું છું. ધીમે ધીમે કાકાની સાથે મારા સંબંધ વધવા લાગ્યા. કાકાને પણ મારો સાથ મળી ગયો હતો અને હું પણ ખુશ હતી. સારું સારું ખાવું અને હરવું ફરવું. હું કાકા સાથે મશ્કરી પણ કરવા લાગી અને મારું દુઃખ દૂર થવા લાગ્યું. મારા કાકા ખૂબ જ રોમાન્ટિક અને આનંદિત વ્યક્તિ હતા. એક દિવસ કાકાના પગમાં સોજો આવી ગયો. તે ચાલી શકતા ન હતા. તેણે એક વાટકીની અંદર કપૂર અને હળદર નાખીને તેલ ઊનું કર્યું અને કહેવા લાગ્યા કે જો તારા કાકી હોત તો મને તેલ લગાડી આપે, પરંતુ અત્યારે તો હું એકલો છું.
તો હું શું કરું? તેની વાત સાંભળીને મને સારું ન લાગ્યું. મેં કહ્યું, લાવો કાકા, હું લગાડી આપું છું. તમે મારી માટે ઘણું બધું કર્યું છે, તો શું તમારી માટે હું આટલું કામ ન કરી શકું? આટલું કહીને મેં તેના હાથમાંથી વાટકી લઈ લીધી અને તેના પગમાં તેલ લગાડવા લાગી. તેલ લગાડતા લગાડતા મારા કાકાએ મારી સાથે શું કર્યું તે હવે તમને ખબર પડશે. હું આરામથી તેલ લગાવી રહી હતી. તેણે પેન્ટ પહેર્યું હતું એટલે તેલ લગાવવામાં તકલીફ પડી રહી હતી. તો કાકાએ કહ્યું કે થોડી વાર ઊભી રહે, હું ધોતી પહેરીને આવું છું. અને તે બાથરૂમમાં જતા રહ્યા. ધોતી પહેરીને તે હસતા હસતા પાછા આવ્યા અને કહેવા લાગ્યા કે તારા કાકી પાસે હું આ રીતે તેલ લગાડતો. હું કાકાના ગોઠણ ઉપર તેલ લગાડી રહી હતી ત્યાં અચાનક મારી નજર રૂમમાં ખૂણામાં ટીંગાતી છત્રી ઉપર પડી. તે ખૂબ જ મજબૂત હતી. તેલ લગાડતા લગાડતા મેં છત્રીને અડી પણ લીધી. તો કાકાએ કહ્યું કે ઘણા સમયથી છત્રીમાં પણ તેલ નથી લગાવ્યું, તો મહેરબાની કરીને તું થોડું તેલ ત્યાં પણ લગાડી દે. મેં કાકા સામે જોઈને થોડું સ્મિત આપ્યું અને હું છત્રી ઉપર તેલ લગાડવા માંડી. થોડી વાર પછી મેં કહ્યું, કાકા જુઓ તો ખરા, આ છત્રી ખુલે છે કે નહીં? તો તેણે કહ્યું, છત્રી ખુલ્યા પછી તારે મારું એક નાનું એવું કામ કરવું પડશે. તો મેં કાકાને કહ્યું કે જરૂર, તમારું કામ કરવા માટે હું તૈયાર છું. અને મિત્રો, તેની છત્રીની અંદર મારો સ્વાર્થ પણ છુપાયેલો હતો, તે તમે જાણો જ છો. અને ખરેખર તે જ થયું જે મારે જોઈતું હતું. હું પણ ખૂબ જ ખુશ હતી. મારા કાકા પણ ખૂબ જ આનંદમાં હતા અને મારા પતિને પણ આનંદ હતો, કેમ કે થોડા સમય પછી હું માં બનવાની છું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ.